દસ હજાર કિલોમીટર અંતર કાપી મહેસાણામાં પહોંચ્યું પક્ષી કડીના થોળ પક્ષી અભયારણ્ય પહોંચ્યું કુંજ નામનું પક્ષી ગત વર્ષે ચાર કુંજ પક્ષીઓને જીપીએસ લગાવવામાં આવ્યા હતા જીપીએસ લગાવેલા ચાર પક્ષીઓ ફરી આવી પહોંચ્યા થોળ તળાવમાં જીપીએસના આધારે માલુમ પડ્યું કે કુંજ પક્ષીઓએ દસ હજાર કિલોમીટર એક વર્ષમાં અંતર કાપ્યું કઝાકિસ્તાન અફઘાનિસ્તાન પાકિસ્તાન અને હિમાલય એવરેસ્ટ શિખર સર કરી આવ્યા પક્ષીઓ થોળ પક્ષી અભયારણ્ય માંગ દર વર્ષે સિત્તેરમી વધુ પ્રજાતિના આવતા હોય છે વિદેશી પક્ષીઓ અંદાજે ત્રીસમી ચાલીસ હજાર પક્ષીઓ આવે છે થોળ પક્ષી અભયારણ્ય માંગ ફોરેસ્ટ વિભાગ દ્વારા આ પક્ષીઓની ઓળખ અને સંશોધન કરવામાં આવે છે શિયાળો શરૂ થતા જ ઠંડા પ્રદેશોના પક્ષીઓ આવી પહોંચે છે થોળ વધુ ઠંડા પ્રદેશો માનથંડી માઇનસ ડિગ્રી સુધી પહોંચી જતા પક્ષીઓ આવી પહોંચે છે થોડી યાયાવર પક્ષીઓ સપ્નિલ કુમાર કેશવલાલ પટેલ એસ કે પટેલ રેન્જ ફોરેસ્ટ ઓફિસર કડી વાઇલ્ડ લાઈફ રેન અને થોળ અભયારણ્ય એ મારા કાર્યક્ષેત્રમાં આવે છે થોડ અભયારણ્યની અંદર હાલ ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ હજાર પક્ષીઓ યાયાવર પક્ષીઓ એકઠા થયેલા છે હવે એમાં નાની ડૂબકી ગીઝ ગાજહંસ રાજહંસ ક્રેન કુંજ કરકરા બધા આવા થઈ અને ઓછામાં ઓછા સિત્તેરથી વધુ જાતના પક્ષીઓ યાદાવર પક્ષીઓ અહીંયા આવેલા છે આ બધા પક્ષીઓ યુરોપ કઝાકિસ્તાન ઉઝબેકિસ્તાન આ બાજુ ચાઈના લાઓસ બાજુથી જે રાજહંસ છે બાર હેડેડ ગુઝ એ બધા હિમાલયની ચોટી એવરેસ્ટ બધા ક્રોસ કરીને આવે છે અને શિયાળાની અંદર એમનો જે પ્રદેશ છે એ ખોરાક અને રહેઠાણની વ્યવસ્થાઓ ત્યાં ઠપ થઈ ગઈ હોય એટલે ઓછા ઠંડા પ્રદેશ તરફ એ પ્રયાણ કરતા હોય છે એશિયાએ ફ્લાય ઝોન જે રહ્યો ફ્લાય વે એની અંદર ગુજરાત વચ્ચે પડે આપણા એટલે જે માઇગ્રેશન રૂટ છે એમનો સ્થળાંતરનો માર્ગ એમાં વચ્ચે ગુજરાત પડે છે અને એથી કરીને અત્યારે હાલના શિયાળાના સમયમાં સારી એવી સંખ્યામાં યાયાવર પક્ષીઓ આખા ગુજરાતમાં મહેમાન બનતા હોય છે અને અત્યારે આપણી જોડે થોડમાં આ પક્ષીઓ મહેમાન બનેલા છે આ બધાનો અભ્યાસ કરવા માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એક સંશોધન પ્રયોગ માટે ક્રેન પક્ષી કુંજ પક્ષીના સ્પીસીસ ગણી અને ચાર કુંજને જીપીએસ ટેગ કર્યા હતા આપણે અને એ જીપીએસ ટેગમાંથી એમને જે ડાટા મળેલા છે એ આપણને એવું બતાવે છે કે દસ હજાર કિલોમીટરથી આ પક્ષીઓ હાલ કઝાકિસ્તાન ઉઝબેકિસ્તાન અફઘાનિસ્તાન પાકિસ્તાન થઈ અને સત્યાવીસ ઓક્ટોબરે ગુજરાતમાં પ્રવેશ્યા હતા અને આજની તારીખમાં એ થોડ તળાવની અંદર છે આપણી જોડે